અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ તરીકે અતુલ માક્રિયા રહેના પિસ્તાને સૌ બધી પ્રજાને ભાઈઓને બહેનોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે ગાયોને રોટલી નાખવાનું અને ખવડાવવાનું બંધ કરો નકર તમારા ઘરના આંગણે જ ઊભી રહેશે અને આવા એક્સિડન્ટ થશે અને ગાયો ખાવા માટે દોડશે ને પાછી દોડશે તો એક્સિડન્ટ થશે તો મહેરબાની કરી ને કોઈ ગાયોને રોટલી કે કંઈક ખવડાવવાનું ન નાખે અને તમારે ગાયો ત્યાં હોય તમારી શેરીમાં રોડ પર કાઢો બધા આપડી ભેગા થાય અને ઓફિસે મૂકવા જાય એવી આપણે વ્યવસ્થા કરી

कि कैप्शन है वीडियो का ये बस बक्कल लेके अपना आओ अभी अच्छा है कौन नहीं होने से मंतराय दुनिया का बहुत